નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. દિન મહિમાની વાત કરીએ તો એવું કહેવાય છે કે જે પ્રજા ઇતિહાસ ભૂલી જાય છે, ઇતિહાસ એને પણ ભૂલી શકે છે. જી હા, અને એટલે જ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલ સમયાંતરે સમાચારના પ્રારંભે જ ઇતિહાસમાં ડોક્યુ કરાવે છે અમારા દર્શકોને અને ખાસ કરીને યુવા પેઢીને, વર્તમાન પેઢીને જે તે સમયના ઇતિહાસથી વાકેફ કરવાનો પ્રયાસ પણ કરે છે. આવો જ એક દિવસ છે ત્રેવીસ જુલાઈ, કે જ્યાં દેશમાં ગણપતિ મહોત્સવના પ્રણેતા લોકમાન્ય તિલકનો જન્મદિવસ છે અને એ જ રીતે યુવાનોના આદર્શ ચંદ્રશેખર આઝાદને પણ આજે યાદ કરવા ઘટે. ચંદ્રશેખર આઝાદ અને શહીદ ભગતસિંહ આજે પણ દેશના યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત રહ્યા છે. ત્યારે તિલક અને આઝાદને યાદ કરીને જોઈએ આજના મુખ્ય સમાચાર. દાતારના જંગલમાં પુષ્પા ફિલ્મના સીન ભજવાયા. ચંદનચોર ટોળકીએ ચંદનના વૃક્ષોનું કટિંગ કર્યું. સમયસર વનકર્મીઓ પહોંચી જતા તસ્કરો ભાગી છૂટ્યા. ભાજપાના મેયર અધિકારીઓના કઠપુતલી બનીને કામ કરે છે, બીપીએમ બીપીએમસી એક્ટનો પણ ભંગ કરે છે તેવો વિપક્ષનો સણસણતો આક્ષેપ. શ્રાવણ માસ પૂર્વે જ પ્રસિદ્ધ માંગનાથ મહાદેવને શિવજીનું ચાંદીનું મોહરું અર્પણ થતાં શિવ ભક્તો બન્યા ભાવ વિભોર. વાજતે ગાતે શોભાયાત્રા કાઢી મંદિરમાં ચાંદીનું મોર્યું કર્યું પ્રતિષ્ઠિત. અને જે ન્યાયાલય તસ્કરોને સજા ફટકારે છે એ ન્યાયતંત્રને પણ ન્યાયતંત્રને તસ્કરોએ ન છોડ્યું. ફેમિલી કોર્ટમાંથી ડિસ્પ્લે સ્ક્રીનની ચોરી કરી તસ્કરો ફરાર. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.